નાની ઉંમરમાં પાટીદાર આંદોલનથી રાજકારણમાં પ્રવેશ કરનાર અને વિરમગામના ભાજપના એમએલએ એટલે કે hardik patel ફરી એક વખત વિવાદમાં આવ્યા છે. આ વખતે કોઈ આંદોલન કે બફાટ નહીં, પરંતુ hardik patel જનસેવા કાર્યાલયમાં જુગારનો પાટલો માંડતા હોવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. નમસ્કાર, આપની સાથે હું ભગવતી વિશાવડિયા. પાટીદાર આંદોલનથી રાજકારણમાં પ્રવેશ કરેલા વિરમગામના ભાજપના એમએલએ હાર્દિક પટેલનો ફરી એકવાર વિવાદમાં નામ આવ્યું છે, કારણ કે એમએલએ હાર્દિક પટેલનો પોતાની ઓફિસમાં જુગાર રમતો વિડીયો વાયરલ થયો છે, જેના કારણે તેઓ સવાલોના ઘેરામાં સંપડાયા છે. 11 સેકન્ડના વિડીયોમાં એમએલએ hardik patel પોતાની ઓફિસમાં પોતાના મિત્રો સાથે જુગાર રમી રહ્યા છે. આ વાયરલ વિડીયોમાં ટેબલ પર પત્તા દેખાય છે અને hardik patel તેમના મિત્રો સાથે પણ જોવા મળ્યા છે. આ વિડીયોમાં હાર્દિક પટેલની વિરમગામની જનસેવા સંપર્ક કાર્યાલયનું હોવાનું કહેવામાં આવી રહ્યું છે. ત્યારે વિડીયોમાં હાર્દિક પટેલની સાથે મયુર ચાવડા, તીર્થ પટેલ, ગોલુ ગુપ્તા દેખાઈ રહ્યા છે. આ વિડીયો વાયરલ થતા hardik patel પર અનેક સવાલો ઉઠ્યા છે. ત્યારે હાર્દિક પટેલે સમગ્ર ઘટના અંગે સ્પષ્ટતા કરીને કહ્યું છે કે તેમને વિરોધીઓ બદનામ કરવાના પ્રયાસ કરી રહ્યા છે અને વિરમગામ વિધાનસભા વિસ્તારમાં પહેલીવાર વિશાળ કાર્યાલય સેટ બનાવ્યું. આ કાર્યાલયનો વિડીયો નથી, કેમ કે જનસેવા કાર્યાલયમાં આવી કોઈ ઓફિસ જ નથી. અમુક લોકો જાણી જોઈને મને અને મારા કાર્યાલયને બદનામ કરવાના કામ કરી રહ્યા છે. ત્યારે વિડીયો ખૂબ જૂનો છે અને હું અને મારા મિત્રો એક સંબંધીને ત્યાં પ્રસંગ હતો તે વખતે સમય પસાર કરવા માટે પત્તા રમતા હતા. હવે જોવું રહ્યું કે સત્ય શું છે. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.